R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં ગોકુલધામ સોસાયટી જોઈ હશે. સિરિયલની આ ગોકુલધામ સોસાયટી જેવી અમદાવાદના વાસણા વિસ્તારમાં રત્ના રુચિ વાટિકા સોસાયટીમાં મહિલા cricket, boys cricket, badminton, chess, ચિત્ર, શબ્દ જેવા અલગ અલગ પ્રકારના ખેલ ખેલવામાં આવે છે. ઉનાળા વેકેશન દરમિયાન આ સોસાયટીમાં આવું આયોજન જોઈને બીજી સોસાયટીના લોકોએ પણ પ્રેરણા લેવી જોઈએ. આવું વાત કરીએ આ સોસાયટીના રહીશો સાથે.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વાસણા વિસ્તારમાં આવેલી રત્ન વાટિકા જે એપાર્ટમેન્ટ આવેલું છે, ત્યાં એક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહ્યું છે. છેલ્લા 10 દિવસથી આ ટુર્નામેન્ટ ચાલી રહ્યું છે અને આ સોસાયટીના લોકો દ્વારા આ સોસાયટીના મેમ્બરો સાથે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સાથે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ, ચિત્ર સ્પર્ધા અને અલગ અલગ એક્ટિવિટીઝ કરવામાં આવી છે. કેમ કે અત્યારે વેકેશન ચાલી રહ્યું છે, આ સોસાયટીના લોકો આ સોસાયટીની બહાર જવા માંગતા નથી, એટલે વેકેશન દરમિયાન આ સોસાયટીમાં અલગ અલગ ટુર્નામેન્ટ કરાવવામાં આવે છે. તમે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા ગોકુલધામ જોયું હશે, પણ આ સોસાયટી ગોકુલધામથી કમ નથી. રઈસ સૈયદ, અમદાવાદ.
મારું નામ કેતુલ લાઠિયા છે અને હું રત્નરુચિ વાટિકા પાલડી વિસ્તારમાં છે એનો મેમ્બર છું.
શું મહત્વ છે આ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવાનું?
અમારે એકચ્યુઅલી અમે છે 1.5 વર્ષ પહેલાં એક જનરલ કમિટીની મિટિંગ થઈ હતી અને અમે એવું લોકોએ ચર્ચા કર્યું કે આપણે સોસાયટીમાં એક એવો માહોલ તૈયાર કરવો જોઈએ, એક ભાઈચારાનો, એકતાનો એક માહોલ તૈયાર કરવો જોઈએ અને એના માટે નવી નવી ઇવેન્ટો ઓર્ગેનાઇઝ કરવી જોઈએ, વાર તહેવારે ઇવેન્ટો રાખવી જોઈએ. તો એક નવી કમિટી ફોર્મ કરી, ઇવેન્ટ કમિટી ફોર્મ, અને એ ઇવેન્ટ કમિટીનો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર એટલો જ કે નવી નવી ઇવેન્ટો ઓર્ગેનાઇઝ કરવાની. અત્યાર સુધીમાં અમે લોકોએ ઓછામાં ઓછી 20 જેવી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરેલી છે, જેમાં નેટવર્ક મીટ રાખેલું છે, બાળકો માટેનું અમે બેસ્ટ ઓફ લક સ્ટુડન્ટ્સ કરીને ઇવેન્ટ કરેલી છે, હોળી, ધૂળેટી, ગણપતિ, દિવાળી, આવા બધા જ તહેવારો અમે લોકો ઓર્ગેનાઇઝ કરીએ છીએ. અને આ ઉપરાંત આ વખતે અમે દર વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓર્ગેનાઇઝ તો કરીએ જ છીએ, પણ આ વર્ષે અમે કંઈક નવું કરવાનું વિચાર્યું, સારું કરવાનું વિચાર્યું, એટલે અમે આ વખતે ખેલ મહાકુંભથી શરૂઆત કરી, જેની અંદર અમે લોકોએ નાના બાળકોને પણ રમાડ્યા, એ લોકોને ડ્રોઈંગ કોમ્પિટિશન કરાવી. ડ્રોઈંગ કોમ્પિટિશનમાં વિનર કોણ નક્કી કરવું એના માટે તેને બધા સદસ્યો પાસેથી વોટિંગ કરાવડાવ્યું, એટલે બધા એ લોકોએ એમાં ઇન્વોલ્વ થયા. સાથે સાથે ladies cricket tournament, badminton, boys cricket tournament અને આજે આપ જોઈ રહ્યા છો કે આજે અમે મેન્સ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડી. એમાં અમ્પાયર પણ અમે બહારથી લાવ્યા છે અને ખૂબ ભવ્ય રીતે આયોજન કર્યું છે. સોસાયટીના લગભગ બધા રહીશોએ, બધા મેમ્બરોએ આમાં બહુ જ ઉત્સાહથી ભાગ લીધેલો છે. અમને આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરીને ખૂબ ગર્વ મહેસૂસ થાય છે અને સોસાયટીના મેમ્બરો જે રીતે ઉત્સાહ લઈ રહ્યા છે તે અમારા માટે ખૂબ જ પ્રોત્સાહન રૂપે છે.
વેકેશનના સમયમાં લોકો બહાર નથી જતા, એટલે અહીંયા એન્ટરટેનમેન્ટના પણ ઘણા ઇવેન્ટો
જી બિલકુલ, હું એવું કહી શકું કે ઘણા લોકોએ પોતાના બહારગામ જવાના પ્લાન પણ પોસ્ટપોન કરેલા છે અને ફક્ત ને ફક્ત આ ટુર્નામેન્ટો રમવા માટે થઈને, ટુર્નામેન્ટ જોવા માટે થઈને એ લોકો અહીંયા સોસાયટીમાં ખાસ હાજર રહે છે. લોકો પોતાના કામ ધંધેથી વહેલા આવી જાય છે. અત્યારે જે બહારના માહોલો છે એ માહોલને જોઈને પણ લોકોને એમાંથી બહાર નીકળવા માટે પણ આ બધી ઇવેન્ટો બહુ પ્રોત્સાહન રૂપે રહે છે.
અને ખેલ મહાકુંભને પણ એક જે મહત્વ આપવા માટેનું આ આયોજન કરવામાં
જી બિલકુલ, આ ખેલ મહાકુંભની અંદર બધા નાના બાળકોથી લઈને મોટા લોકો સુધી બધા જ લોકોએ બહુ ઉત્સાહથી ભાગ લીધેલો છે, એટલે એમના માટે પણ આ બહુ જ મહત્ત્વની ટુર્નામેન્ટ અને બહુ મહત્ત્વનું રમતગમત થઈ જાય છે.
અને હું પોતે પણ રત્ન રુચિ વાટિકામાં રહું છું અને હું પણ રત્ન રુચિ વાટિકાની ફેમિલી મેમ્બર છું અને પ્લસ ઇવેન્ટ કમિટીમાં પણ હું મેમ્બર છું.
મહિલાઓ તો આમ આખો દિવસ ઘરના કામકાજમાં અને બિઝી શિડ્યુલમાં હોય છે કે બાળકોને સંભાળવામાં કે એમને એજ્યુકેશન માટે, આવા પ્રસંગમાં જો તમને પણ હિસ્સો લેવા મળે, ભાગ લેવા મળે તો કેટલી ખુશી થાય છે?
અરે, બહુ જ ખુશી થાય છે. એકચ્યુઅલી આમાં અત્યારે અમારે બી આ ખેલ મહાકુંભમાં અમારી ઇવેન્ટ એક વુમન્સની બી ક્રિકેટ ટુર્નામેન્ટ થઈ ગઈ કે જેમાં નાના નાના બાળકો છે, જેને 8 મહિનાનું અને 2 વર્ષનું છે, એવી મહિલાઓએ પણ આમાં ભાગ લીધો છે અને ક્રિકેટ ટુર્નામેન્ટ અમને બહુ જ મજા આવી ગઈ હતી અને નાની છોકરીઓને બેડમિન્ટન પણ રાખી હતી કે જેમાં એ લોકોને પણ મજા આવી ગઈ હતી ખૂબ.
તો આ સિવાય કેટલી એવી ઇવેન્ટો અહીંયા ઓર્ગેનાઇઝ કરવામાં આવે?
આ
આ સિવાયની બીજી ઘણી બધી બી, હમણાં વુમન્સ ડે હતો 8 માર્ચે, ત્યારે વુમન્સ ડેનું પણ ઓર્ગેનાઇઝ કર્યું હતું. વુમન્સ ડેમાં અમે લોકોએ બે ત્રણ ગેમ્સ રમાડી હતી, જે પૂરી મહિલાઓએ જ ઓર્ગેનાઇઝ કરી હતી. રમાડી હતી બી મહિલાઓએ અને રમી હતી બી મહિલાઓએ. ત્યારે બી અમે લોકોએ એ લોકોને ડ્રો ને એ બધું આપ્યું હતું, ગિફ્ટ ને એ બધું આપ્યું હતું. આ સિવાયની નવરાત્રિ, બધા જે બધા ફેસ્ટિવલ છે એ બધા બી અહીંયા સારી રીતે સેલિબ્રેટ કરવામાં આવે છે. નવરાત્રિ છે, હોલી સેલિબ્રેશન છે, 31st છે, બધા જ ફેસ્ટિવલ ખૂબ સારી રીતે સેલિબ્રેટ કરવામાં આવે છે.
આમ તો લોકો હવે સિરિયલોમાં ગોકુલધામને જોવે છે, પરંતુ જે સિરિયલનું આ જે ભાગ છે, અમદાવાદની જ અંદર ગોકુલધામ જેવો માહોલ જોવા મળતો હોય તો તમારામાંથી કોઈક એવો કિરદાર કોણ છે જે દયાભાભી જેવો હોય, આ બધાને લઈને ચાલતું હોય?
રત્નરુચિ વાટિકાને જો
ખુશ્બુ અમારી લેડીઝમાં તો
મારું નામ ખુશ્બુ જય શાહ છે.
પાછળ થોડા જતા રહીને પેલા.
હું રત્ન રુચિ વાટિકાની એક મેમ્બર છું અને ઇવેન્ટ કમિટીની પણ મેમ્બર છું. આ સોસાયટી ખરેખર સરસ છે. બધાનો ખૂબ સાથ સહકાર હોય છે અને બધા જ એટલો ઇન્ટરેસ્ટ સાથે ભાગ લે છે કે બધાને જ બહુ મજા આવે છે.
વિહાના શાહ અને હું રત્નરુચિમાં રહું છું.
તમે કઈ ઇવેન્ટમાં ભાગ લીધો છે?
બેડમિન્ટનમાં અને ડ્રોઈંગ કોમ્પિટિશન હતી એમાં, અને બહુ સારું કર્યું હતું અને બહુ સારી રીતે બધું શું કહેવાય, મેનેજ કર્યું હતું અને બધાને પાર્ટિસિપેશન બી એના માટે મોટિવેશન આપતા હતા અને બહુ સારી રીતે બધું કર્યું હતું અને બધાને એ કહેતા હતા કે તમે લોકો પાર્ટિસિપેટ કરો, તમે જીતો ના જીતો એ બધું અલગ વસ્તુ છે, પણ તમે પાર્ટિસિપેટ તો કરો એટલીસ્ટ.
તો બેડમિન્ટનમાં તમે પણ એક રેન્ક હાંસિલ કર્યું છે, એને માટે શું કહેશો?
હા, બહુ મેં ફર્સ્ટ રેન્ક જીતી ગઈ હતી, તો એ લોકોનું મેનેજમેન્ટ બહુ સરસ હતું અને બહુ મજા આવી હતી.
બીજા બાળકોને, છોકરીઓને શું મેસેજ આપશો સ્પોર્ટ્સ માટે?
કે પાર્ટિસિપેટ કરો, ભલે જીતો ના જીતો પણ પાર્ટિસિપેટ કરો, પોતાના દેશને રિપ્રેઝેન્ટ કરો આગળ જઈને, મોટા થઈને જેમાં ઇન્ટરેસ્ટ હોય એમાં આગળ વધો.
કરવું આપણું દેશનું નામ પણ.
હા, એવી.
મારું નામ કિયારા ચૌધરી છે. હું આ સોસાયટીમાં રહું છું અને it is very great કે બહુ જ સરસ અહીંયા બધી રીતે બધું જ થાય છે. Management is super, event committee members પણ બહુ જ સપોર્ટ કરે છે કિડ્સને બધાને, મેન્સ, વુમન્સ બધા, બધી જ અહીંયા ટુર્નામેન્ટ્સ થાય છે. પછી નાના નાના બચ્ચાઓ, એ લોકો માટે બી સારી સારી કોમ્પિટિશન્સ ને બધું થાય છે, sack race, drawing competition, everything, અને બહુ જ મજા આવે છે. એ બહુ જ સારું છે અને I hope કે આગળ પણ આવું કન્ટિન્યુ થાય.
જી, તમે સિરિયલોમાં તારક મહેતાનું ઉલ્ટા ચશ્મા જોતા હશો, તો તમારી આજે ટીમ છે ટપ્પુ સેના,
ના. હા, ટપ્પુ સેના જેવું, મતલબ આ મતલબ એવું જ લાગે કે મિની ગોકુલધામ જ છે. મતલબ બધું જ અહીંયા થાય છે, ફેસ્ટિવલ વાઇઝ બધું જ, મતલબ હોલી હોય, દિવાળી હોય, નવરાત્રિ, બધું જ અહીંયા બહુ જ સરસ રીતે થાય છે and we enjoyed a lot.
અને ખેલની સાથે તમારી સોસાયટીમાં એક એ પણ છે કે ભગવાનની દર્શન કરવા માટે મંદિર પણ આકર્ષક બનાવ્યું છે, તો ત્યાં તમે પ્રાર્થના કરવા જાઓ છો?
યસ, અને હા, જઈએ ને. એટલે મતલબ ત્યાં પણ એવું સારું થાય છે. જૈનિઝમના બધા ફેસ્ટિવલ બી અહીંયા બહુ સારી રીતે થાય છે. બધા ફેસ્ટિવલ સારા, બધા જ, મતલબ કોઈ બી ધર્મ લો તમે, સારી રીતે જ થાય છે. યસ, સાચે રત્ન રુચિ વાટિકા બીજું ગોકુલધામ છે.
સરસ. જી, નામ તમારું?
નિષ્ઠા શાહ અને હું રત્નારુચિમાં રહું છું.
શું યુવા તરીકે શું જો કઈ રીતના આમ ઇવેન્ટને જોઈ રહ્યા છો?
ઇવેન્ટ બહુ જ સરસ થઈ રહી છે. ઇવેન્ટમાં બહુ મજા આવી રહી છે. મેં બી પાર્ટિસિપેટ કર્યું હતું બે ઇવેન્ટમાં, બેડમિન્ટનમાં અને ક્રિકેટમાં. બહુ જ મજા આવી. આવી ઇવેન્ટ કન્ટિન્યુ થાય તો વધારે મજા આવે અને બેસ્ટ ઇવેન્ટ હતી. આમ મન બી ના થાય કે છોડીને જવાનું, જોતા રહીએ એટલી મજા આવે છે અને બહુ જ સરસ કરે છે ઇવેન્ટ કમિટીવાળા.
હવે આવનાર દિવસોમાં ખેલ મહાકુંભ પણ યોજાવાનું છે ગુજરાતમાં, તો તેને લઈને શું યુવાઓને મેસેજ આપશો?
અપ્રિસિએશન. કે જેટલું બને એટલું પાર્ટિસિપેટ કરો. તમે જેમાં સારા હો એમાં પાર્ટિસિપેટ કરો, એ બેટર છે અને તમે જીતી બી શકો છો. ખુદ પર ભરોસો રાખો અને તમે પાર્ટિસિપેટ કરો.